ફરીથી તમારા માટે નવો ચેલેન્જ વિડીયો લાવે છે મિત્રો. તો આજે કરવાના છે આપણે ભૂંગળા બટેટા ખાવાનો ચેલેન્જ વિડીયો.
સમજ રહ્યો?
ભૂંગળા બટેકા.
ફૂલ તીખા મિત્રો, ફૂલ તીખા હો પેલી તો.
ભૂંગળા જ છે ભાઈ.
મિત્રો, ભૂંગળા લાલા થઈ ખાલી જુઓ. બટેટાનો ચેલેન્જ વિડીયો છે પણ ભૂંગળા છે હો મિત્રો, ખાલી ખોટું બોલતા આપણે. હા, ભૂંગળા મિત્રો છે. એટલે ભાઈ ખાવું મને ભાઈ, હું ગનું પછી ખાવો. બેસી જાવ બેઠા બેઠો ન બેહું, રહેવા ગયો. ઊભા ઊભા તમને ખવડાવું આજ ભૂંગળા બટેટા.
બટેટા ભૂંગળા.
હા, બટેટા બટેટા નથી, ભૂંગળા બટેટાનો ચેલેન્જ હવે આપણે ચાલુ કરી દીધો છે. સદાભાઈ મિત્રો, હા, પીડ વધારી દીધી. જો તો મિત્રો, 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 ખાઈ જો તો. હા મિત્રો, તો આપણે કાંઈ રિઝલ્ટ સરખું આવતું ને. જોવો સદાભાઈ ખાય મિત્રો, કેવું મજા આવે સદાભાઈ? બહુ મજા આવે મિત્રો. આજે આપણે કાંઈ રિઝલ્ટ જ નહીં આવતું ફોનમાં, કોને ખબર શું થઈ ગયું મિત્રો.
પાણી પડી જાય ને.
પાણીમાં કાંઈ કડો નતો મિત્રો. ભૂંગળા બટેટાનો ચેલેન્જ છે આજ. ભૂંગળા ખાય છે, જો તો મિત્રો, કેમ ખાય છે સદાભાઈ. હા મિત્રો, કેમ ખાય જો તો ખરા. સદાભાઈ જીતવા લાગે મિત્રો, જો તો ખરા મિત્રો, મિત્રો, મિત્રો. હા સદાભાઈ, જો તો મિત્રો, મિત્રો, સદાભાઈ કેમ ખાય મિત્રો. રિઝલ્ટ તો જો મિત્રો આપણું, હા બે કાઢી મિત્રો. સદાભાઈ લ્યો, સદાભાઈ ખાવા ભાઈ કામ. મિત્રો, શૈલેષભાઈ જીતી ગયા છે. રિઝલ્ટ તો જોવો આવે, આપણા ફોનમાં કાંઈ હરખું આવતું નથી. હા, શૈલેષ હવે જીતી ગયા મિત્રો. મરચું ખાવા મિત્રો, કેવું રિઝલ્ટ આપણે આવે મિત્રો. આવું રિઝલ્ટ તમારે આવે મિત્રો, દેખાતું નહીં હે મિત્રો. ભાઈ શૈલેષભાઈ જીતી ગયા.
ના, હારી જાય મિત્રો. હવે આને ખબર છે આપણે મરચું.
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 મિત્રો, મરચું ખાય, ખાવ તો ખરા, સોડું ઘણું ખાવ મિત્રો. જે ખાવું જ પડે ને છે ભાઈ.
પડવો પડશે કા સુનિલભાઈ?
અહીંયા તને કઈ ઝટકો અડવો પડશે. જાઓ, ઝટકો કેવો લાગે કોને ખબર તમને. સદાભાઈ મિત્રો ઝટકો અડે છે જો.
હવે ધરુડી મારશે ફૂલ હો.
સદા મિત્રો ઝટકો લાગો તો અડો હજી ઝટકો અડે છે પાછો બીજી વાર.
હું છે તું ભાઈ ઊભા થઈ જાવ હવે.
તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું. ઇનામ કાંઈ મળશે નહીં હવે. સદાભાઈ ઝટકો ખવડાવવાનો હતો ખાલી. જય માતાજી.